નમસ્કાર દર્શક મિત્રો, દીવાદાંડીમાં હું પરેશ લિંબાચિયા આપનું સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યનું પાટણ શહેર એક સમૃદ્ધ સુવર્ણ ઇતિહાસ ધરાવે છે અને તે પોતાની ઐતિહાસિક ધરોહરથી ઓળખાતું શહેર છે. પાટણ રાણીની વાવ, પટોળા, સહસ્ત્રલિંગ તળાવ અને જૂની પોળો માટે તો પ્રખ્યાત છે જ અને તે વિશે મોટાભાગે આપણે બધા જ જાણીએ છીએ. પરંતુ આ બધાની સાથે પાટણ પોતાને ત્યાં જ શોધાયેલ એક મીઠાઈ માટે વિશ્વવિખ્યાત છે. શું એ તમને ખબર છે? હા, પાટણ આજે પણ વર્ષો પહેલાં મીઠાઈના કારીગરો દ્વારા બનાવવામાં આવેલ દેવડા માટે પ્રખ્યાત છે. પાટણના દેવડા સમગ્ર ગુજરાત કે ભારતમાં જ નહીં પરંતુ વિશ્વમાં ક્યાંય ન મળે તેવી લાક્ષણિકતાઓ અને સ્વાદ ધરાવે છે અને એટલે જ તો એનઆરઆઈ લોકો આજે પણ વિદેશમાં હોવા છતાંય પાટણના દેવડા છેક ત્યાં મંગાવીને આરોગે છે. પાટણના દેવડા પાછળનો ઇતિહાસ ખૂબ રસપ્રદ છે. અહીં પહેલાં દૂધમાંથી બનતી મીઠાઈઓ લાંબા સમય સુધી ટકતી નહોતી. તેના કારણે લાંબા ગાળાની મુસાફરીમાં લોકો મીઠાઈઓ જે દૂધમાંથી બનાવવામાં આવેલી હતી તે પોતાની સાથે લઈ જઈ શકતા નહોતા. તો વધુ લોકોને મીઠાઈઓની ભરપાઈ માટે દૂધ પણ વધારે પ્રમાણમાં મળતું નહોતું, જેના કારણે તે ખૂબ મોંઘી પણ હતી અને સામાન્ય માણસને તેની ખરીદી પરવડે તેમ પણ નહોતી. તેથી જ એક એવી મીઠાઈ બનાવવાની જરૂરિયાત ઊભી થઈ કે જે આ બધી જ સમસ્યાઓનું સમાધાન બને. અને આ જ કારણે અમુક સમયગાળા બાદ પાટણના મીઠાઈના કારીગરોને વિચાર આવ્યો કે મેંદો, ઘી અને ખાંડની ચાસણીમાંથી એક એવી કોઈક મીઠાઈ બનાવીએ જે લાંબા સમય સુધી ટકે તો ખરી જ, પણ લોકો તેને પોતાની લાંબા અંતરની મુસાફરીમાં સાથે રાખીને મીઠાઈનો સ્વાદ માણી શકે. સાથે સાથે તે સસ્તી પણ બને, જેથી સામાન્યથી સામાન્ય માણસ તેને ખરીદી શકે. આમ આ રીતે એક એવી મીઠાઈનો ઉદ્ભવ થયો જેનું નામકરણ પાટણના દેવડા તરીકે અપાયું. પાટણના લોકોના મંતવ્ય પ્રમાણે પાટણમાં દેવડા બનવાની શરૂઆત આજથી 150થી 200 વર્ષ પહેલાં થઈ હતી. તો અમુક લોકો ચોક્કસ આંકડો આપીને કહે છે કે દેવડા બનાવવાની શરૂઆત આજથી લગભગ 160 વર્ષ પહેલાં થઈ હતી. દેવડા જેવી જ એક મીઠાઈ કચ્છમાં પણ બને છે અને કચ્છી લોકો તેને સાટા કહે છે. પાટણના દેવડા કચ્છના સાટાની સરખામણીમાં એકદમ પોચા અને હાથમાં લો એવો જ ભૂકો થઈ જાય તેવા હોય છે, જ્યારે સાટા દેવડાના પ્રમાણમાં થોડા કઠણ હોય છે. આમ આ લાક્ષણિકતા પાટણના દેવડાને અને કચ્છના સાટાથી અલગ તારવે છે. શું દર્શક મિત્રો, તમે પણ પાટણના દેવડા ખાધા છે? આપ પણ આવો પાટણમાં અને દેવડાનો લાભ લો અને આવી જ રીતે અવનવી વાતો સાંભળવા જોતા રહો divadandi.